તો જમીન આપવાનો આ મુદ્દો ન માત્ર અમદાવાદ મહાનગરપાલિકામાં ગુંજ્યો, બલકે આજે વિધાનસભામાં પણ ગુંજ્યો છે. જમીન આપવાને લઈ અર્જુન મોઢવાડિયાએ સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા છે. સૌથી વધુ રેવન્યુમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો તેમણે આરોપ લગાવ્યો. સાથે પણ કહ્યું છે કે સરકાર મોટા ઉદ્યોગ ગૃહને જમીન આપે છે. એકસો ચાર કરોડ ચોરસ મીટર જમીન ઉદ્યોગ ગૃહને આપવામાં આવી છે અને નાના માણસોને સો વારનો પ્લોટ પણ ન મળતો હોવાની વાત પણ તેમણે કરી.
ગુજરાત હોય કે બીજા રાજ્યો હોય, એમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર અને પ્રશ્નો ઊભા થતા હોય તો એ રેવન્યુ જમીનના વહીવટની અંદર હોય છે. પચાસ ટકા કરતાં વધારે ઝઘડાઓ પણ જમીનને કારણે થાય છે, સંપત્તિને કારણે થાય છે અને લિટિગેશનો પણ એને કારણે થાય છે. એટલે એનો વહીવટ સરળ બનાવવો જોઈએ અને ગરીબ લોકોનો જે જમીનનું સંસાધન છે એના ઉપર અધિકાર હોવો જોઈએ. પરંતુ રાજ્ય સરકાર છે એ મોટા ઉદ્યોગગૃહોને જમીનો આપે છે. એકસો ને ચાર કરોડ ચોરસ મીટર જમીન છેલ્લા બે વર્ષની અંદર મોટા ઉદ્યોગગૃહોને આપી છે, પરંતુ એની સામે નાના લોકોને સો વારનો પ્લોટ હોય તો પણ મળતો નથી.